નલ સે જલ સાથે જળ એ જીવન તેવી મોટી મોટી વાતો કરનારા નેતાઓ અને અધિકારીઓ વડોદરા શહેરના નગરજનોને પીવાનું પાણી આપવામાં નિષ્ફળ સાબિત થયા છે. શહેરમાં આવેલ કારેલીબાગ વોર્ડ નંબર 3 જલારામ નગર વિસ્તારમાં ઉનાળાની ઋતુમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. અવારનવાર પાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરવામાં આવે છે. વિસ્તારમાં સતત 3 દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. સ્થાનિક અગ્રણીનો આક્ષેપ છે કે આ વિસ્તારને સ્થાનિક ભાજપા કોર્પોરેટર રૂપલ મહેતા દ્વારા દત્તક લેવામાં આવ્યો છે, પરંતુ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અધિકારીઓ દ્વારા નવીન પાણીની નળિકા નાખવામાં આવી નથી, જેથી સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને લઈ સ્થાનિકો દ્વારા પાણીની પોકાર સાથે માટલા ફોડી બહેરા તંત્રને જગાડવા થાળીઓ પણ વગાડી હતી અને પાણીની માંગ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ જે વોર્ડ નંબર 3માં જે કારેલીબાગ વિસ્તાર છે જલારામ નગર ખાતે આજે સતત 3 દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે આજે મહિલાઓએ માટલા ફોડી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે વડોદરા શહેરમાં જે વોર્ડ નંબર 3ના અધિકારીઓ, સ્થાનિક કોર્પોરેટરો, આ તમામ જે જાડી ચામડીના મગરો આ કોઈકનું પણ સાંભળવા તૈયાર નથી, કારણ કે આજે સતત 3 દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે. દર વર્ષે ઉનાળાની અંદર અમારા ત્યાં આગળ આ જ પરિસ્થિતિ થતી હોય છે. એટલે જલ એ જીવન છે. બીજી બાબત છે કે નળ સે જલ આવી બધી યોજનાઓ તો ઘણી બધી આવે છે, પરંતુ પાણી માટે જ્યારે વલખા મારવા પડતા હોય ત્યારે અમે તંત્રને જગાડવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, તંત્ર આંખ આડા કાન કરતું હોય તેના કારણે આજે અમે ઉગ્રમાં ઉગ્ર વિરોધ કર્યો છે. અને જો અમારી માંગણી સંતોષાય નહીં અને અમને વહેલામાં વહેલી તકે પાણી પૂરતું પ્રેશરમાં નહીં આપવામાં આવે અને પાણી બી નહીં આવે તો ચોક્કસથી અમે આવનારા દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.